નમસ્કાર સાથીઓ, 26 માર્ચ 2025ના રોજ સુપ્રીમ કોર્ટની બેન્ચ એ અમાનુલ્લા અને પ્રશાંત કુમાર મિશ્રાની બેન્ચે પોલીસને ફિટકાર લગાવી છે, કેમ કે પોલીસે ઘણી બધી ભૂલ પણ કરી છે. તો વીડિયો એવો પણ છે કે પોલીસને ઘણું બધું શીખવા પણ મળશે અને ખરેખર આ વીડિયો જોઈને પોલીસે શીખવું પણ પડે કે ભાઈ, કોઈની ધરપકડ કરવી છે તો કેવી રીતે કરી શકાય, કેમ કોઈને ખોટી રીતે મારી ન શકાય, એ બાબતે ગાઈડલાઈન પણ આપી છે સુપ્રીમ કોર્ટે. આ જે બેન્ચ છે એમને ફિટકાર પણ લગાવી છે. તો આજે આપણે આ વાત કરવાના છીએ. સૌપ્રથમ તમે જો ચેનલમાં નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા કાયદાના ઉપયોગી વીડિયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે જે પોલીસ છે ને એને દાદાગીરી કરવાથી બચવું જોઈએ, કેમ કે પોલીસ અને લોકોનો સીધો કોન્ટેક્ટ છે. પોલીસ કોઈ રાજ્ય સાથે તો સંકળાયેલું છે જ. સમજો એક વાત, આખું ગૃહ વિભાગ આવે છે, એની નીચે પોલીસ તંત્ર આવે છે, તો ભાઈ રાજ્ય સાથે સંકળાયેલું છે, સીધો પોલીસનો અને લોકોનો કોન્ટેક્ટ છે. અને જો પોલીસ જ ખોટી રીતે દાદાગીરી કરશે, એમના ખોટા વીડિયો વાયરલ થશે, એમની ઉપર ખોટી એફઆઈઆર થશે, અથવા તો પછી એ લોકોને હેરાન પરેશાન કરશે, ખોટી રીતે ધરપકડ કરશે, માર મારશે, તો ભાઈ લોકોને એમની ઉપરથી વિશ્વાસ ઉઠી જશે. અને આ વિશ્વાસ જાળવવો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. સમન્વય થાય ને એ ખૂબ જરૂરી છે. એટલે જ કોર્ટે આ જજમેન્ટમાં ગાઈડલાઈન પણ આપી છે. આખો મામલો શું હતો એ પણ આપણે આજે વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોજો. 23 માર્ચની વિજય યાદવ નામના એક માણસની હરિયાણા પોલીસે ધરપકડ કરી. હવે જે વિજયનો ભાઈ છે એને ત્યાં પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી, જે જિલ્લાના એસપી છે એમને પણ રજૂઆત કરી, પરંતુ જે કાયદાકીય થવું જોઈએ ને, જે કાયદાનું પાલન થવું જોઈએ એ પોલીસે ન કર્યું. ઉલટાને જે વિજય છે એને પોલીસ દ્વારા ખોટી રીતે માર મારવામાં આવ્યો અને વિજય ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી. હવે વિજયે હાઈકોર્ટના દ્વાર ખખડાયા, પંજાબ હરિયાણા હાઈકોર્ટના દ્વાર ખખડાયા, પરંતુ હાઈકોર્ટે પણ પિટિશન ધ્યાને ન લીધી અને પિટિશન ખારીજ કરી નાખી અને મામલો પહોંચ્યો સુપ્રીમ કોર્ટ. આપણે એ જ મામલાની વાત કરી રહ્યા છે. આ મામલો સુપ્રીમ કોર્ટ પહોંચ્યો ને ત્યારે કોર્ટે કહ્યું કે અપરાધી સાથે પણ માનવીય વર્તન થવું જોઈએ, કેમ કે એ ગુનેગાર નથી, અપરાધી છે, એની સાથે એવો વ્યવહાર ન કરી શકાય કે ભાઈ એને માર મારવો પડે. ભલે એને કોઈ પણ કૃત્ય કર્યું છે, પરંતુ કાયદાની અંડરમાં રહીને કામ કરવું પડશે. અને જે રાજ્યના ડીજીપી છે એમને પણ અંદર ઇન્વોલ્વ કર્યા અને એક દિશા નિર્દેશ જારી કર્યો કે ભાઈ, તમે કોઈની પણ ધરપકડ કરો છો ને તો એક ચેક લિસ્ટ જરૂર બનાવો. આ ચેક લિસ્ટની વાત આપણે આવે છે તો d k બાસુનો કેસ હતો, એમાં પણ ગાઈડલાઈન હતી કે જ્યારે તમે કોઈ વ્યક્તિની ધરપકડ કરો છો ને તો ભાઈ ધરપકડ મેમો એટલે કે એનો તારીખ અને સમય અને સ્થળ પણ લખેલું હોવું જોઈએ, તેમાં કંઈ પરિવારજનોની સહી પણ હોવી જોઈએ. કદાચ પરિવારજનો ત્યાં હાજર નથી તો એમને જાણ કરવી પડશે કે આ જે તે વ્યક્તિને, એટલે કે તમારા સગા સંબંધીને અમે ધરપકડ કરી છે.
બીજી વાત કે વકીલને મળવાનો પણ અધિકાર છે અને આ જે વ્યક્તિની ધરપકડ થઈ છે ને, એમને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ, મારી કયા ગુનામાં ધરપકડ થઈ છે. તો આ દિશા નિર્દેશ હતો અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટે આ કેસમાં એક 6 ગાઈડલાઈન પણ રજૂ કરી છે, જે હું તમને જણાવવા જઈ રહ્યો છું. તો જેમાં સૌ પ્રથમ પુખ્તા સબૂત છે, એટલે કે ખરેખર એવું લાગી રહ્યું છે કે ભાઈ, આ સબૂત છે ને અને એના ઉપરથી જણાવ્યું છે કે આ જ વ્યક્તિ આરોપી છે ને આ જ વ્યક્તિ ગુનેગાર હોઈ શકે છે, તો જ પોલીસ તેની ધરપકડ કરી શકશે.
કોઈ વ્યક્તિ વિરુદ્ધ જોઈએ તો
બીજું કે પોલીસને શક હોય, પરંતુ શક પણ એવો હોવો જોઈએ કે શક સાબિત થતો હોવો જોઈએ. ખાલી એવું નહીં ચાલે કે ભાઈ, આ વ્યક્તિની શક હતો અને અમે એને ઉઠાઈને લાયા છીએ પોલીસ સ્ટેશન અને આ વ્યક્તિ જ આરોપી છે, આવું નહીં ચાલે. શક હોય તો ચાલે, શક સાબિત થાય એવો હોવો જોઈએ તો જ પોલીસ તેની ધરપકડ કરી શકે.
ધરપકડ પહેલા
પહેલા તેને ધરપકડનું કારણ જણાવવું તેમજ જે જગ્યાએથી તેની ધરપકડ થઈ છે તેનો અરેસ્ટ મેમો બનાવવો અને એને જાણ કરવી કે ભાઈ, તમારા કયા ગુનામાં ધરપકડ થઈ છે, તેમજ તેના પરિવારજનોને પણ જાણ કરવી અને એના ધરપકડનું સાચું કારણ બતાવવું જોઈએ. કરીશું ત્રીજા દિશા નિર્દેશની.
વાત
ધરપકડ કરવી છે તો ફક્ત અને ફક્ત કોગ્નિઝેબલ ગુનાઓમાં. ત્યારે લોકોના મનમાં એવો પણ પ્રશ્ન થાય કે સર, કોગ્નિઝેબલ ગુનો એટલે શું? કોગ્નિઝેબલ ગુના એટલે કે ગંભીર ગુનાઓ. હવે ગંભીર ગુનાઓમાં જ પોલીસ ધરપકડ કોઈ વ્યક્તિની કરી શકશે. બીજું કે બીએનએસએસની કલમ 35માં જણાવ્યું છે એ પ્રમાણે પોલીસ ધરપકડ કરી શકે છે અને જો કદાચ ગંભીર ગુના નથી તો પોલીસ વગર વોરંટે ધરપકડ નહીં કરી શકે.
કરીશું આગળ તો.
24 કલાકની અંદર નજીકના જે મેજિસ્ટ્રેટ છે ત્યાં એ આરોપીને ફરજિયાત હાજર કરવા જોઈશે. કેમ કે અમુક વાર જોયું છે કે અમુક કેસીસ એવા પણ આવતા હોય છે કે ઇનલીગલ કસ્ટડી કરવામાં આવે છે, એમની ધરપકડ મેમો બનાવવામાં નથી આવતો અને એમને 2-2, 3-3 દિવસ ગોંધી રાખવામાં આવે છે. તો ભાઈ, કોર્ટ હવે ખૂબ નારાજ છે, કન્ટેમ્પ ઓફ કોર્ટ થઈ રહ્યું છે, કોર્ટની અવમાનના પણ થઈ રહી છે. તો ભાઈ, કોર્ટ હવે નહીં ચલવી રહે, એટલે 24 કલાકની અંદર નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ કમ્પલસરી રજૂ કરવા પડશે. તેમજ કોઈ મહિલા હોય એને મહિલા પોલીસ કર્મચારી જ ધરપકડ કરી શકશે અને એ પણ એને માણસાઈની રીતે કરવું પડશે, એની ઇજ્જત ન જાય એ રીતે એની ધરપકડ કરવી પડશે. એટલે કે હ્યુમન રાઇટ, માનવ અધિકાર સચવાય ને એ રીતે એની ધરપકડ કરવી પડશે. તેમજ જે મહિલા છે એને સાંજે એટલે કે સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા એની ધરપકડ ન થઈ શકે. મોસ્ટલી તમે d k બાસુનો કેસ જોયો છે, એમાં પણ ઘણા દિશા નિર્દેશ આપેલા છે. કોર્ટે આમાં ઘણું બધું નવું પણ ઉમેર્યું છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. દિવસે ને દિવસે હું ઘણા બધા જોઉં છું કે પોલીસના વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે, પબ્લિક ખૂબ હેરાન થઈ રહી છે. ઘણીવાર એડવોકેટ પોતે હોય જાય છે તો પણ પોલીસ ઘણીવાર એફઆઈઆર નથી કરતી, પૈસાની માગણી કરવામાં આવે છે, એમને બેસાડી રાખવામાં આવે છે, એમને હેરાન કરવામાં આવે છે. જ્યારે ગરીબ પબ્લિક જાય બિચારી, જેને કાયદાનું નોલેજ નથી, એમને ફક્ત ને ફક્ત આજે કોર્ટ કચેરી પર વિશ્વાસ હોય છે. એટલે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જો આ ગાઈડલાઇનનું પાલન નહીં થાય ને તો પોલીસ ઉપર પણ કન્ટેમ્પ ઓફ કોર્ટનો કેસ દાખલ થઈ શકે છે. કેમ કે ઇનલીગલ કસ્ટડી કરવી, ખોટી રીતે માર મારવો, એમની એફઆઈઆર ન લાવવી, આ પણ ખૂબ ગુનાહિત કૃત્ય છે. સાચવવું જોઈએ પોલીસે. પોલીસ માટે પણ દિશા નિર્દેશ છે જે જોવા જોઈએ. ખૂબ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે. કાયદાના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમને આ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય ને તો નીચે મારો હેલ્પલાઇન નંબર આપેલો છે, ત્યાં તમે ફોન કરી શકો છો. મળીએ નવા વીડિયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.